પહેલા વલસાડમાં જૈન સાધુના જીવલેણ અકસ્માત બાદ Palitana માં પણ આવી જ રીતે જૈન સાધુ અને સાધ્વીને અજાણ્યા ટ્રક ચાલકે અડફેટે લેતા જૈન સમાજમાં રોષની લાગણી ફૂટી નીકળી છે. જૈન સાધુ સાધ્વીઓ અને જૈન સમાજના લોકો દ્વારા પોલીસને આરોપી ટ્રક ડ્રાઈવરને શોધીને હાજર કરવા માટે 4 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પરંતુ અલ્ટિમેટમનો સમય પૂર્ણ થયા બાદ પોલીસ કંઈ કરી ન શકતા 100 જેટલા જૈન સાધુ સાધ્વીઓ અને એકાદ હજાર જેટલા જૈન સમાજના લોકો રોડ પર ઉતરી આવ્યા હતા. તેમણે હાઈવે પર ચક્કાજામ સર્જી દેતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે અને પોલીસ દ્વારા જૈન સમાજના લોકોને સમજાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ જૈન સાધુ સાધ્વીઓ અને જૈન સમાજના લોકો પોતાની વાત પર અડગ રહેતા આંદોલન ચાલુ જ રહ્યું હતું.
વિશ્વને અહિંસાનો ઉપદેશ આપે છે જે ગુરુ ભગવંતો આખા વિશ્વ
કોઈ સરકાર કામ કરે છે.
જૈન સમાજના 1000 કરતા પણ વધુ લોકોએ ચક્કાજામ કર્યો હતો. પોલીસે કાર્યવાહી હાથ ન ધરતા લોકોએ ચક્કાજામ કર્યો હતો. 100 જેટલા સાધુ સાધ્વીઓ રસ્તા પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો.
સાધુ સાધ્વીજી ભગવંતો કદાચ આપણી વચ્ચે
આરોપીઓ ન પકડાતા ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનું જણાવતા હતા.
બાકી બધા તીર્થોની અંદર મિલિટરી હોય.
પહેલા વલસાડમાં જૈન સાધુના જીવલેણ અકસ્માત બાદ Palitana માં પણ આવી જ રીતે જૈન સાધુ અને સાધ્વીને અજાણ્યા ટ્રક ચાલકે અડફેટે લેતા જૈન સમાજમાં રોષની લાગણી ફૂટી નીકળી છે. જૈન સાધુ સાધ્વીઓ અને જૈન સમાજના લોકો દ્વારા પોલીસને આરોપી ટ્રક ડ્રાઈવરને શોધીને હાજર કરવા માટે 4 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, પરંતુ અલ્ટિમેટમનો સમય પૂર્ણ થયા બાદ પોલીસ કંઈ કરી ન શકતા 100 જેટલા જૈન સાધુ સાધ્વીઓ અને એકાદ હજાર જેટલા જૈન સમાજના લોકો રોડ પર ઉતરી ગયા હતા. તેમણે હાઈવે પર ચક્કાજામ સર્જી દેતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે અને પોલીસ દ્વારા જૈન સમાજના લોકોને સમજાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ જૈન સાધુ સાધ્વીઓ અને જૈન સમાજના લોકો પોતાની વાત પર અડગ રહેતા આંદોલન ચાલુ રાખ્યું હતું. તો આ વિશે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે જૈન અગ્રણી રિપલ શાહ સાથે. જૈન સમાજના લોકોએ આરોપીને ઝડપી પાડવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ પોલીસની કામગીરી તે પ્રમાણે નથી રહી, તો ધારણા સમેટી લેવાય છે, તો શું આપ પોલીસની કામગીરી સંતુષ્ટ છો?
જી રૂપલ, હું તમને પૂછવા માંગીશ જૈન સમાજ, જી રૂપલ શાહ, રૂપલભાઈ, હું તમને પૂછવા માંગીશ કે જૈન સમાજના લોકોએ આરોપીને ઝડપી પાડવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ પોલીસની કામગીરી તે રીતે પ્રમાણે નથી રહી. લાગે છે સંપર્ક તૂટી ગયો છે. જે આરોપી ન પકડાતા ત્યાં સુધી aandolan ચાલુ રાખવા માટે ચક્કાજામ કરવામાં આવ્યો છે અને સોમવારે પાલિતાણામાં મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. પાલિતાણામાં જૈનો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે. જૈન સમાજના 1000 કરતા પણ વધુ લોકોએ ચક્કાજામ કર્યો છે. જી રિપલ, હું તમને પૂછવા માંગીશ કે જૈન સમાજના લોકોએ આરોપીને ઝડપી પાડવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ પોલીસની કામગીરી તે પ્રમાણે નથી રહી, તો ધારણા સમિતિ લેવાયા છે, તો શું આ પોલીસની કામગીરીથી સંતુષ્ટ છો?
કામગીરીથી સંતુષ્ટ હજી તો નથી, એના માટે કામગીરી આગળ ચાલુ રાખી છે. ગુરુ ભગવાન તો બધા તે જગ્યાએથી વિહાર કરી અને Palitana તરફ આવવા નીકળી ગયા છે અને આજે બપોરે 3 વાગે એના માટે જ દરેક ગુરુ ભગવંતોની મહાસભા રાખવામાં આવી છે.
જી રિપલભાઈ, આજે પાલિતાણામાં મહાસભાનું સભા યોજવાની છે, તો કેટલા વાગે મહાસભા થશે અને કોણ કોણ હાજર રહેશે?
બપોરે 3 વાગે ગચ્છાધિપતિ દૌલત સાગર મહારાજ સાહેબની નિશ્રામાં 100થી પણ વધુ આચાર્ય ભગવંતો ત્યાં આગળ ઉપસ્થિત રહેવાના છે.
જી રિપલભાઈ, માહિતી આપવા બદલ આપનો આભાર.